તો ahmedabad શહેર ટ્રાફિક પોલીસની એડવાઇઝરી જાહેર. વાયબ્રન્ટ સમિટને લઈને પાંચ દિવસ માટે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. શહેરમાં વીવીઆઈપી મુવમેન્ટ હોવાથી ટ્રાફિકને લઈને એડવાઇઝરી જાહેર કરી છે. ઇન્દિરા બ્રિજથી ડફનાળાથી સુભાષ બ્રિજ રૂટની ટ્રાફિકની શક્યતા, આ રૂટ સિવાયના વૈકલ્પિક રૂટનો ઉપયોગ કરવા માટે અપીલ કરાઈ છે. ગાંધીનગર જતા લોકો માટે ફિસત અને નાના ચિલોડાનો વૈકલ્પિક રૂટ છે. ahmedabad એરપોર્ટ જતા લોકોને બે કલાક વહેલા નીકળવાની અપીલ કરાઈ છે. ઇમરજન્સીમાં પોલીસનો સંપર્ક કરીને મદદ લેવા પણ એડવાઇઝરી જાહેર કરાઈ. પૂર્વ વિસ્તારમાંથી એરપોર્ટ જતા લોકો માટે નરોડાનો વૈકલ્પિક રૂટ છે. પશ્ચિમથી એરપોર્ટ જતા લોકો માટે ચિલોડાનો રૂટ આપવામાં આવ્યો છે. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, ahmedabad શહેર ટ્રાફિક પોલીસની એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે, શું વિગત?
જી, ખાસ તો જે પ્રકારે પાંચ દિવસને લઈને વીવીઆઈપી મુવમેન્ટ થવાની છે અને વાઇબ્રન્ટને લઈને તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા હાલ તો ઇન્દિરા બ્રિજથી ડફનાળા ચાર રસ્તાથી સુભાષ બ્રિજ સુધીના જે ટ્રાફિકને લઈને જે સમસ્યા છે તેને લઈને એડવાઇઝર રજી જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સિટીઝનને ટ્રાવેલિંગ દરમિયાન એરપોર્ટ નો જે માર્ગ, જે રૂટ આવે છે તેના બદલે વૈકલ્પિક રૂટ પસંદ કરવાની વાત કરવામાં આવી છે અને એક અપીલ કરવામાં આવી છે, કારણ કે જે પ્રકારે હાલ વીવીઆઈપી મુવમેન્ટ અત્યારે હાલ જોવા મળી રહી છે, વાઇબ્રન્ટના કારણે દેશ વિદેશથી લોકો જ્યારે ગુજરાત આવી રહ્યા છે, ahmedabadથી તેઓ ગાંધીનગર જઈ રહ્યા છે, ત્યારે નાના ચિલોડાનો જે રૂટ જે છે તેના બદલે નરોડા રિંગ રોડનો રૂટ પસંદ કરવાની વાત અત્યારે હાલ કરવામાં આવી રહી છે. અને આ જે જાહેરનામું જે જાહેર કરવામાં આવ્યું છે જેમાં ahmedabadના પૂર્વ વિસ્તારમાં જે શાહીબાગ ડફનાળાનો જે એરિયા જે છે તે તે નહીં વાપરવાને બદલે વૈકલ્પિક જે માર્ગ છે તેનો ઉપયોગ કરવા માટેની પણ એક અપીલ કરવામાં આવી છે, કારણ કે એરપોર્ટ ઉપર સૌથી વધુ વીવીઆઈપી મુવમેન્ટ જોવા મળશે અને ત્યાંથી એરપોર્ટથી જો ગાંધીનગર જવાના જે રૂટ જે છે તમામમાં જે વૈકલ્પિક માર્ગ જે ઉપયોગ કરવાને લઈને હાલ તો ટ્રાફિક પોલીસે અપીલ કરી છે. અને સાથે જયારે કોઈ પણ ટ્રાફિકની સમસ્યા હોય ને રૂટમાં કોઈ મુશ્કેલી સર્જાય ત્યારે દસ પંચાણું હેલ્પલાઇન ઉપર સંપર્ક કરવાની પણ અપીલ કરવામાં આવી છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર.